નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના જુનાદિવા ગામે રામજી મંદિરની પાછળ તળાવ આવેલું છે. આ તળાવમાં ભારે વરસાદના કારણે આમલા ખાડીનું પ્રદૂષિત પાણી ભળી ગયું હતું. આમલા ખાડીનું પ્રદૂષિત પાણી તળાવમાં ભળતા અસંખ્ય માછલાઓ સહિત અન્ય જળચર પ્રાણીઓના મોત નીપજ્યા હતા. આ અંગેની જાણ થતાં સરપંચ અજીમા માંજરા સહિત ગ્રામજનો તળાવ ઉપર દોડી આવ્યા હતા. જો કે ગામના ખેડૂતોના ખેતરમાં પણ પ્રદૂષિત પાણી ફરી વળતા શાકભાજી સહિત ઊભા પાકને નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. સાથે તળાવમાં જળચર પ્રાણીઓના મોતના પગલે રોગચાળો ફેલાય તેવી ભીતિ સર્જાઈ છે. ત્યારે આ અંગે જીપીસીબીને જાણ કરવામાં આવી છે.
અમારે ત્યાં રામજી મંદિર પાસે જે તળાવ આવેલું છે, ત્યાં આમલા ખાડીનું પ્રદૂષિત રસાયણવાળું પાણી આવવાથી હજારો માછલાઓ, જીવજંતુઓનો નાશ થયો છે અને તેના કારણે થોડું આરોગ્યને લગતી પણ સમસ્યા ઊભી થાય એ રીતનું પરિસ્થિતિ સર્જાઈ છે. મારી વિનંતી છે જીપીસીબી અને આરોગ્યવાળાને, મારી વિનંતી છે કે અમારા ગામમાં આવી અને અમારી સમસ્યાનો નિકાલ કરે.
ગઈકાલે વરસાદના પાણીની સાથે આમળા ખાડીનું કેમિકલયુક્ત પાણી જે જીઆઈડીસીએ વરસાદ પડે એટલે આ પાણી લોકો છોડી દે અને એ પાણી અત્યારે અમારે ત્યાં તળાવમાં આવ્યું. એનાથી ઘણી એવી મચ્છીઓ મરી ગઈ છે અને આ જ પાણી અમારા ખેતરોમાં પ્રવેશ્યું છે, તો ખેતરોમાં જે શાકભાજીના પાકો હતા એ પણ નાશ થયા છે. શેરડીએ નુકસાન થયું છે અમારું. તો અમારી વિનંતી છે સરકારશ્રીને કે જીઆઈડીસીના અધિકારીઓને કે જે આ ફેક્ટરીઓ પાણી છોડે છે એ લોકોને સખતમાં સખત સજા કરે અને એમને કાયદાકીય રીતે એમની પર પગલાં લે.
ગઈકાલે જે અમલાખાડીનું પાણી આવવા પામ્યું છે જૂનાદીવા ગામમાં તળાવના રૂપે, એમાં મતલબ આ જે પાણી આવ્યું છે કેમિકલનું જીઆઈડીસી કંપનીનું, એમાંથી સદંતર બધા માછલાઓ મરી જમા પામ્યા છે. અને તમે જોઈ શકો છો, અહીંયા પૂરી જગ્યાએ, બધી જગ્યાએ માછલીઓ મરેલી પડેલી છે. ત્યાંથી જવું આવવું કોઈને મંદિરે દર્શન કરવા પણ મુશ્કેલ પડે છે અને એમાંથી રોગચાળો ફાટી નીકળવાની પૂરી ભીતિ છે. સરકારને નમ્ર નિવેદન છે કે આનો ઉપચાર કરે અને એના પર કડક પગલાં લે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.